ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી લંડન કેમ જઈ રહ્યા હતા? વિમાન દુર્ઘટનામાં થયું મોત. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની વાત કરીએ તો તેઓ પોતાની પત્ની અંજલિ રૂપાણીને લંડનમાં લેવા જઈ રહ્યા હતા, જેઓ છ મહિનાથી પોતાની દીકરીના ઘરે હતા. અમદાવાદથી લંડન જઈ રહેલા સાતસો સિત્યાસીથી આઠ ડ્રીમલાઇનર વિમાનમાં બસો સત્તર મુસાફરો પુખ્તવયના અને અગિયાર બાળકો તેમજ બે નવજાત શિશુ સવાર હતા, જેમાંથી એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશરો, એક કેનેડિયન અને સાત પોર્ટુગીઝ નાગરિકો સવાર હતા. વિજય રૂપાણીની છેલ્લી તસવીર. અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ તે પહેલા ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હાજર હતા. ફ્લાઇટ ક્રેશ થયા પહેલાની અંદરની તસવીર સામે આવી છે. આ ફોટો પ્લેનની અંદરનો ફોટો હોવાનું કહેવાય છે, જ્યારે આગળ બેઠેલી એક મહિલા મુસાફરે ભૂતપૂર્વ સીએમ વિજય રૂપાણીનો ફોટો લીધો હતો.